ગ્રાહક એમ કે નહીં, જમવાનું તમે સરસ બનાવો, એને સંતોષ એટલે આપણને સંતોષ.
ગુજરાતી થાળીમાં Gariyadhar માં ખાવું હોય તો આદેશમાં જ આવવાનું.
પબ્લિકનો પ્રેમ મળે છે. પ્રોગ્રામ પહેલાં કરતા વાડીમાં પ્રોગ્રામ કરતા, એવો શોખ હતો કે અમને બનાવવાનો, કે આમ હાથે બનાવીને હાથે મજા આવે જમવાની જમીએ.
હા હા, જમીએ તો મજા આવે.
એટલે એવું પછી બધાએ અમને કીધું કે ભાઈ તમે આ કરો, તમને આવડે છે તો તમે એનો યુઝ કરો એમ. સરસ.
કે કંઈ બહુ તીખું નહીં, સ્પાઇસી નહીં, ફેમિલી જમી શકે એવું હોય છે. અમે તો નાના મોટા ઘરે મહેમાન હોય, ફંક્શન હોય તો પણ અમે મહેમાન લઈને અહીંયા આવી આવીએ છીએ.
મહેમાન. હલો મિત્રો, કેમ છો? મજામાં? હું છું ઝાકીર અને તમે જોઈ રહ્યા છો ઝાકીરભાઈની ગુજરાતી યુટ્યુબ ચેનલ. અને ફરી પાછા આપણે આવી ગયા છીએ Gariyadhar શહેરનો એક જોરદાર વિડીયો લઈને. જો કે આપણે આપણી ચેનલની અંદર આદેશ લારી છે તેનો વિડીયો અપલોડ કરેલો છે અને ત્યારબાદ આપણે આદેશ લોજ છે તેની આપણે વિઝિટ કરવા માટે આવી ગયા છીએ. ચાલો જાણીએ, જોઈએ શું શું વસ્તુ રાખે છે અને બધા લોકો ખૂબ જ વખાણ કરે છે અને હું પણ અહીંયા જમવા માટે આવી ગયેલો છું, પણ તમને ક્વોલિટી બતાડી દઈએ અને કસ્ટમર મિત્રોનું રિવ્યૂ પણ લેશું. ચાલો જાણીએ બધું ભાઈ પાસેથી. પછી અહીંયા જ લોજ છે, તમને નીચેથી બતાડી દીધી છે.
બોલો.
કેમ છો હરીભાઈ, મજામાં?
બસ ફૂલ આનંદમાં.
આનંદમાં. સાહેબ, આપણે અહીંની વિઝિટ તો અવારનવાર લેતા હોઈએ છીએ, પરંતુ આજે આપણે તમારો ફૂડ બ્લોગ શૂટ કરવા માટે આવ્યા.
હા,
જે આ શરૂઆત કરી તેને કેટલો સમય થયો છે?
અઢાર મહિના.
લગભગ દોઢ વર્ષ જેવું થયું છે અને Gariyadhar માં ખૂબ સારો એવો રિસ્પોન્સ રહ્યો છે. આપણે તમારી લારીનો પણ વિડીયો શૂટ કરેલો છે. મેનુ હોય છે એમાં શું શું રાખીએ છીએ?
બપોરે આપણે ત્રણ પ્રકારના શાક હોય, એક બટેકા, ગિલોતરીમાં એક સબ્જી હોય, કઠોળમાં એક સબ્જી હોય.
હા હા,
અમે અઠવાડિયામાં રોજે રોજ કરતા હોય.
rotli puri shak આ બધી આઈટમ તમે રાખો છો?
ઓર્ડર હોય તો આ પૂરી રાખી, નકર કાયમિક રોટલી, કારણ કે સાદા ભેગી નોકરિયાત જમવાવાળા હોય, ગરમ મસાલાનો હોય, આપણે ઘરે ખાતા હોય એવું જ લાગે.
ઓર્ડર હોય તો પૂરી.
અને એને મહિનો કાયમી કન્ટિન્યુ જમવા આવે એ ક્યારેય એમ નથી કહેતા કે અમને તીખા ઓટ કરાવ્યા, ઘરે જમતા એવું જ લાગે એમ કહેશે. ગ્રાહક એમ કહે કે નહીં, જમવાનું તમે સરસ બનાવો, એને સંતોષ એટલે આપણને સંતોષ.
એ વાત તમારી સાચી છે. અને લોકોને જ્યારે ઘર જેવું જમવું હોય છે ત્યારે આદેશ લોજમાં આવી જતા હોય છે.
હા, બસ પબ્લિક આનંદમાં રહે ને આવતા રહે એટલે એનો આભાર. એ આપણા ભગવાન છે ગ્રાહકી, અને સર્વિસ સારી મળે.
અને આ તો આપણે જે આ શરૂઆત કરી એના પહેલા આપણે શું કામ કરતા હતા?
કારખાનું
કારખાનું, હીરાનું, ડાયમંડ.
એમાં બે સમય બે વર્ષ મંદી છે એટલે એ મૂકી દીધું. આમાં જંપલાયું, આમાં આપણને પબ્લિકનો પ્રેમ મળે છે અને અવારનવાર આપણને નવા મહેમાન હોય જાણવા મળે, એ નાના નાના ફંક્શન હોય એ આપણને ઓર્ડર આપે છે.
એટલે આ તમને આઈડિયા કઈ રીતે આવ્યો કે તમારે શોખ હતો કે?
એવો શોખ હતો, અમે પ્રોગ્રામ પહેલાં કરતા, વાડીમાં પ્રોગ્રામ કરતા, એવો શોખ હતો કે અમને બનાવવાનો, કે આમ હાથે બનાવીને હાથે મજા આવે જમવાની જમીએ.
હા હા, જમીએ તો મજા આવે.
એટલે એવું પછી બધાએ અમને કીધું કે ભાઈ તમે આ કરો, તમને આવડે છે તો તમે એનો યુઝ કરો એમ.
અને લારી તો હતી જ તે આપણે.
લારી તો હતી જ તે, સાત વર્ષ લારી હાલે.
એ દિવસે જ હોય છે કે રાતનું પણ ભોજન ચાલુ છે?
બપોરનું ને સાંજનું, સાંજે એક પનીરનું શાક હોય, એક પછી કોઈ પણ હોય, ડીટિયા હોય, વળિયા ઢોકળી હોય, રોજે રોજ અલગ અલગ.
સાંજનું? હા, એટલે રોજે રોજ અલગ અલગ ફરતું રહેશે.
સેવ ટમેટા હોય, તિખારી હોય, રીંગણાનો ઓળો હોય, કોઈ શાક જમવાવાળા જે હોય એ અહીંથી વખાણ કરીને જાય છે, કોઈ નિરાશ થઈને નહીં જ ગયો કે ભાઈ અમને ન મજા આવી.
તો કોઈને પણ અહીંયા આવવું હોય તો પરફેક્ટ એડ્રેસ જણાવી દેજો.
બસ સ્ટેન્ડની બાજુમાં મિયાની મેળી કહેવાય, આ મિયાની મેળી કહેવાય, એટલે મિયા મેળી કયો એટલે સરનામું મળી જાય.
હા, લોજ ખોલવાનો ટાઈમ છે સાહેબ એ જણાવી દેજો.
લોજ ખોલવાનો ટાઈમ સવારમાં જમવાનું ચાલુ થાય અગિયાર વાગ્યાથી અઢી વાગ્યા સુધી, સાંજે સાત વાગ્યાથી સાડા નવ સુધી, સાડા નવે ક્લોઝ કરી નાખીએ. પછી કોઈક જાણે તો આવ્યો હોય, જાણે તો એમ કે ભાઈ અમારે ગમે એ હોય ચાલશે, એમ કે ભાઈ સબ્જી આ એક એટલી છે, એ કે એમ કે હાલશે અમારે, તો બેસાડી દઈએ.
જાણીતું આવ્યું હોય અથવા
ટાઈમ જ્યાં આવતા હોય એને ખબર જ હોય, ટાઈમ આવી જાય. એમાં હોય સવારના અમે બૈરા ને બધા આખું પરિવાર અહીંયા હોઈએ, રાતે સવારથી દસ વાગ્યા સુધી, હવે સવારે નવથી દસ વાગ્યા સુધી, એટલે થાકી થાક લાગે ને એટલે પછી ક્લોઝ કરી દઈએ, એટલું જ બનાવવાનું.
હા હા, થાક તો લાગે ને.
અને આપણે અહીંયા શું ખાવાનું પસંદ કરો?
ગુજરાતી થાળી રોજ બપોરે જમવાનું હોય છે.
ગુજરાતી થાળી એટલે સો રૂપિયામાં અનલિમિટેડ થાળી છે તે.
સોળ.
કેમ છો સાહેબ, મજામાં?
હવ, મજામાં.
સાહેબ, આપણે અહીંયા આદેશ લોજ છે ત્યાં જમવા માટે કેટલા સમયથી આવો છો?
હું અહીંયા જ્યારથી આ લોકોની થઈ છે ત્યાં ત્યારથી આવું છું.
અને
એનું જમવાનું એકદમ સાત્વિક અને બહુ સરસ હોય છે.
સરસ
એ કંઈ બહુ તીખું નહીં, સ્પાઇસી નહીં, ફેમિલી જમી શકે એવું હોય છે. અમે તો નાના મોટા ઘરે મહેમાન હોય, ફંક્શન હોય તો પણ અમે મહેમાન લઈને અહીંયા આવી આવીએ છીએ.
મહેમાન લઈને અહીંયા આવીએ એટલે
હા, ડાયરેક્ટ મહેમાન લઈને વ્યાજબી અને કાઠિયાવાડી દેશી તમારે જે જોતું હોય એ સરસ તમારું મેનેજ થઈ જાય.
શાક, rotli, પૂરી બધી વેરાયટી.
બધી સ્ટાન્ડર્ડ વસ્તુ, કોઈ વસ્તુ એવી ન હોય કે ફરિયાદ કરી શકો તમે.
Thank you sir.
Okay.
સાહેબ, મજામાં?
બસ એકદમ મજામાં.
સાહેબ, આપનું નામ જણાવજો.
મારું નામ વાઘેલા જીતેન્દ્ર.
તો જતીનભાઈ, આપણે આદેશમાં જમવા માટે પહેલી વાર આવ્યા છો સાહેબ?
ના, બહુ બધી વાર હું આવેલો છું જમવા માટે. ગુજરાતી થાળીમાં Gariyadhar માં ખાવું હોય તો આદેશમાં જ આવવાનું. એકંદરે એકદમ મજા આવે. Gariyadhar માં તમે પહેલી વાર આવો તો આદેશમાં એકવાર જરૂર ટ્રાય કરજો.
Thank you સાહેબ, આભાર.
Welcome.
તો આપણે આદેશ લોજની પ્રોપર મુલાકાત લઈ લીધી છે, શું શું વસ્તુ રાખે છે બધું તમને જણાવી દીધું છે અને તમને વિડીયો જોઈને ખ્યાલ તો આવી જ ગયો હશે કે કેવું જમવાનું છે, કઈ રીતની વસ્તુ રાખે છે. તો પણ તમે Gariyadhar ની અંદર આવો તો એકવાર આદેશ લોજની અવશ્યથી મુલાકાત લેજો. વિડીયો કેવો લાગ્યો તે ખાસ કરીને કમેન્ટ કરી દેજો. તો મળીશું પાછા એક નવા વિડીયો સાથે.